Bharuch લોકસભા બેઠક ઉપર છોટુભાઈ વસાવાના પુત્ર દિલીપ વસાવાને દસ હજાર મત મળ્યા અને છોટુભાઈના મતોનું ધોવાણ થયું હતું. દિલીપ વસાવાએ આજે ડિપોઝિટ ગુમાવી હતી.
Bharuch લોકસભા બેઠક આ વખતે ઘણા રાજકીય નેતાઓ અને પોલિટિકલ પાર્ટી માટે પણ યાદગાર રહી જાય તેમ છે. આ વખતે છોટુભાઈ વસાવાના મતોમાં પણ ખૂબ મોટું ધોવાણ થવા પામ્યું છે. ઝઘડિયા વિધાનસભા છોટુભાઈ વસાવા છેલ્લા છ ટર્મથી ચૂંટણી જીતતા આવ્યા હતા. છોટુભાઈ વસાવાની બીટીપી પાર્ટીમાંથી છૂટા થયેલા રીતેશ વસાવા અને પ્રકાશ દેસાઈ ભાજપમાં ભળી ગયા બાદ પ્રથમ તો છોટુભાઈ વસાવાની ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકા પંચાયત ભાજપે કબજે કરી લીધી હતી. ત્યારબાદ ઝઘડિયા સંઘ, એપીએમસી વગેરે સહકારી માળખામાં પણ છોટુભાઈ વસાવાનું ધોવાણ થવા પામ્યું હતું. ત્યારબાદ બીટીપીમાંથી બીજેપીમાં આવેલા રીતેશ વસાવાને ભાજપ દ્વારા વિધાનસભાની ટિકિટ ફાળવવામાં આવતા ભાજપે પ્રથમ વખત ઝઘડિયા વિધાનસભા પણ હાંસલ કરી લીધી હતી. વિધાનસભાની ચૂંટણીઓ બાદ લોકસભાની ચૂંટણીમાં છોટુભાઈ વસાવાના પુત્ર અને દેડિયાપાડાના માજી ધારાસભ્ય મહેશ વસાવા ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરતા એક પરિવારમાં જ બે ફાટા પડી જવા પામ્યા હતા. લોકસભાની ચૂંટણીમાં છોટુભાઈ વસાવાએ જાતે ઉમેદવારી નહીં કરતા તેમના નાના પુત્ર દિલીપ વસાવાને ભારત આદિવાસી પાર્ટીમાંથી ઉમેદવારી કરાવી હતી. જો કે તે સમયે લાગતું હતું કે કદાચ છોટુભાઈ વસાવા ફેક્ટર ચૈતર વસાવાની મતબેંક પર અસર કરશે, પરંતુ આજે જ્યારે પરિણામો સામે આવ્યા ત્યારે છોટુભાઈ વસાવાનો પોતાના નાના પુત્ર દિલીપ વસાવાને બાપ પાર્ટીમાંથી ચૂંટણી જંગમાં ઉતારવાનો ફેસલો ખોટો હોવાનું લાગી રહ્યું છે. ગત લોકસભામાં છોટુભાઈ વસાવા જાતે ઉમેદવારી કરી હતી તો તેમણે કુલ મતદાનના બાર ટકા એટલે કે એક લાખ ચુમ્માલીસ હજાર જેટલા મતો અંકે કર્યા હતા, પરંતુ હાલની લોકસભાની ચૂંટણીમાં તેમના પુત્ર દિલીપ વસાવાનો સૌથી નબળું પ્રદર્શન જોવા મળ્યું હતું અને તેમને દસ હજારથી વધુ મતો મળ્યા ન હતા. તેથી છેલ્લી ત્રણ વર્ષની અંદર છોટુભાઈ વસાવા તાલુકા પંચાયત, સહકારી માળખું, વિધાનસભા હારતા તેમના મતોમાં મોટા પાયે ગાબડું પડવામાં હરીફ ભાજપ અને ચૈતર વસાવા સફળ રહ્યા હતા તે કહેવું પણ ખોટું નથી. તદુપરાંત જો છોટુભાઈ વસાવાના પુત્ર દિલીપ વસાવાની વાત કરવામાં આવે તો દિલીપભાઈ વસાવાને જે મતો મળ્યા તે પણ ઘણા ચર્ચા માંગી લે તેવા છે, કારણ કે નોટામાં જ્યારે ત્રેવીસ હજાર મતો પડ્યા ત્યારે છોટુભાઈ વસાવાના પુત્ર અને ઝઘડિયા કે જે છોટુભાઈનું ગઢ ગણાય છે એવા જ વિસ્તારોમાં છોટુભાઈ વસાવાના પુત્રને મતો ઓછા મળ્યા હતા, જે છોટુભાઈ માટે પણ વિચારવા જેવી બાબત છે.